બોલીએ ધણી માતંગ દેવની. બાપ જે બોલો તમે એનો પરિવાર છો, એ તમારો ધર્મ ગુરુ છે. જરીક તો જે બોલવામાં વાંધો છે કાંઈ મારા હાવત? બોલો ધણી માતંગ દેવની જય, મણિધર મોગલ માતની જય. કારણ કે હવે દીકરો બોલ્યો એટલે મારી ફરજ છે બોલવાની કે બાપા બે શબ્દો તમે બોલજો. પણ મને આનંદ તો એ આવે છે, હું તો કાયમ માટે લાવ્યું બોલું છું, તમે બેઠા છો નથી કે કારણ કે જે પાત્ર જેને કહેવાય બલિદાન દીધા છે, સમર્પણ દીધા છે, એને અમે બોલી નહીં તો અમને છે ને અમારી આય માફ ન કરે, સમજ્યા ને? એમ અમારે કાંઈ જરૂર નથી બાપ કોઈ ઓલું કરવાની, પણ કારણ કે અમારી આયુ હારે તમે હમાઈ ગયા છો બાપ. એ મોટામાં મોટો એક જેને કહેવાય તમે એક સમર્પણ આપેલું છે એક એક ભગવતીની હારે. તમે જોવો આ આ મા હારે જોવો તમે, અમારા ચારણોએ જેને કહેવાય કે દીકરાને એક ચારણોના બધા એના ભેળા થાય અને બ્લેડ ભેળું કરીને એની તુલા વિધિ કરી. ખંભાળી આપ જાણો છો, રામભાઈની આપ જાણો છો બધા એ ચારણો અમે. બીજું મેઘવાળ ધન્ય છે બાપ, અમારા આઈના ભેળિયા વણવાનું કામ કરતા ભાઈ તમારા વડીલો એમ તમે પૂછી લેજો ને કદાચ તમને કીધું તમે મને કહો બાપુ વાતું છે, ભેળિયા વણતા, માના કામળા વણતા, આ ઈ સમાજ છો તમે. બીજી વાત કે કારણ કે હું તો ગુજરાતી છું, કચ્છીમાં તો મારો દીકરો સમજે છે, પણ ગુજરાતીમાં એક વાત કરું છું. જગદંબાની હારે જ્યારે આઈમાં એ હમાણા તો એ મેઘવાળના દીકરાએ પગમાં જેને કહે ગાડું હાંકતો હતો અને ગાડામાં કીધું બેટા હવે તું હેઠો ઉતરી જા, હે કે હેઠો ઉતરી જા, કે માં હવે હેઠો ન ઉતરી, કે બેટા તું નિર્દોષ છો તું, કે માં હું તમારી મેં સેવા કરી છે, તમારા ભેળો રહ્યો છું, અન્ન ખાધું છે ને હવે હું હેઠો ઉતરું, મેં મારા હાથળમાં ખીલા ધરપી દીધા છે. એ હમાઈ ગયો, એને આજ હું તમે યાદ કરી છે બાપ. તો વિચાર તો કરો, આ આ નાની પ્રજાને તમે કયો, તમે એને ભણાવો, હું ખૂબ રાજી છું દીકરા દીકરીઓને. મારી પાસે આજની તારીખમાં મેઘવાળની દીકરીઓને દીકરા સેવા કરે મોગલ ધામે. કોઈ પણ સમાજનું કોઈનો ધર્મ દુભાય, લાગણી સમાજ દુભાય તો હું નથી સહન કરી શકતો. આપ જાણો છો, મેં અઢી લાખના ભેળિયા પધરાવ્યા મોગલ ધામે. હવ પેલા મેઘવાળના દીકરાનું ઉતારો, બાપ તારા હાથથી મુહૂર્ત કર, પછી અમે બધા ઉતર્યા હતા. હવ પેલા મેઘવાળનો દીકરાએ ભેળિયા પધરાવ્યા મોગલ ધામે અઢી કરોડના, કેટલા બ્રાહ્મણો દ્વારા. અને હવ પેલા માએ કીધું પેલા મારો મેઘવાળનો દીકરો.
મિત્રો, તમે બેનું અવાજ ઓછો કરો ભાઈ. તમે એક ખાસ ધ્યાન રાખજો, દીકરા દીકરીને ભણાવો, એને હારા હારા અધિકારી બનાવો, આઈપીએસ બનાવો, પણ તમે કોણ છો એ તમે નશો રાખો, કારણ કે અમારી જગદંબાએ તમે હમાણેલા છો. નાગબાઈનો એક પ્રસંગ કહું છું, બે જ મિનિટ લઉં છું. મેઘવાળની દીકરી મોણિયાની વાત કરું છું, મારી કાઠિયાવાડની વાત કરું છું. અઢાર વર્ષની દીકરી, કેટલી? સત્તર થી અઢાર વર્ષની. મોણિયામાં હજી પગ જ દીધો તો પરણીને આવી હતી અને માતાજી હિમાલય હાડ ગાળવા જતા હતા. આઈ નાગબાઈ, હજારો માણસ હતું, માં હિમાલય જતા હતા, માને સમજાવતા હતા કે માં રવા દ્યો. માએ એટલું કીધું કે બેટા, શબ્દ છૂટ્યા પછી એ થૂકેલું મારાથી ગળાય નહીં, હવે મારે હિમાલય જ જવું પડે. હજારોની સંખ્યા હતા, બધાય વરણ હતો. એમાં એક જણાએ કીધું કે માં, જો તમારે હિમાલય જવું હોય તો શકન બહુ સારા છે, સામે મેઘવાળની દીકરી છે, પંદર દી પરણીને આવ્યા ને થયા છે, ત્રાંબાની હેલ પહેલા, હવે તો આ ઘરમાં બધું થઈ ગયું છે, પહેલા આપણે પાથરમાં પાણી ભરવા દીકરીઓ જાતી, ત્રાંબાના બેડા એ ઉટકી પછી બેડામાં પાણી ભરીને લઈ આવતા ગાળી. હવે તો તમારા ઘરમાં આવી ગયું છે. એમ એ દીકરી અઢાર વર્ષની પાણીની હેલ ભરીને આવતી હતી, કીધું શકન હારા છે માં, હવે ઝટ તમે વેલડાની ઉતાવળ કરો. અને અઢાર વર્ષની મેઘવાળની દીકરીએ એટલું કીધા કીધું કે ચારણો, તમારા માટે એ શકન છે પણ મારા માટે અપશકન છે. કારણ કે જો હું હામી મળું અને માતાજી જો હિમાલય જતા ને તો મારા માટે અપશકન છે, તમારા માટે શકન હશે, બાકી હવે મારા અહીંયા રહેવાય નહીં. હા ભણજો આ દીકરીઓ, તમે એકવીસમી સદી છે, તમે ભણેલ ગણેલ છો, જરીક મોબાઈલ ઓછા વાપરો, પરંપરા તમારી જોવો. પોતે પોતાના વાહમાં ગઈ, પોતાના પુરુષને કીધું મહેતાર બોલો કે આ નાગબાઈ હિમાલય જાય છે. કે હા, પણ માં માનતા નથી, એટલે હું તમને કહેવા માટે આવીશ કે શું કે આ બેડું માન પુગાડ્યું છે મેં અહીંયા, હું હામી મળી અને શકન ગણ્યા છે અઢારે વરણે, પણ હવે મારાથી નહીં રહેવાય. જો હું હામી મળું અને માતાજી હિમાલય જતા હોય અને એ બધા જો શકન માનતા હોય તો મારા માટે અપશકન છે, મારે રહેવાય નહીં. આ તમારી વાત કરી રહ્યો છો મેઘવાળ સમાજ. પુરુષે દીકરીના પરણીને આવી પંદર દી થયા હતા, વેણ ઝીલી લીધા. બીજ કે મોતી જબુ કે પોરવી લે તો પુરવી લે શબ્દ લાગી ગયો, કારણ કે જેને જેને શબ્દના ભાલા લાગ્યા છે ને એ જ પૂજાઈ ગયા છે. આ ધણી માતંગ દેવ. મિત્રો, હું તમને બધાને કહું છું, ખાલી એનું નામ લેશો ને એના કેડે તો આપણે કોઈ હાલવાના જ નથી. કે કાંઈ જવા કારણે કહી દીધું પાછો વયો જા, અત્યારે હું કહું તે દી આવી છે, એ કઈ આત્મા હશે?
આ ધણી માતંગ દેવ, એના છેલ્લે તમે હાલશો ને તો કોઈ દી તમને ક્યાં લાંબો હાથ નહીં કરવા દે. ઈ પરિવાર છો તમે, જરીક તમે એ નશો રાખો, તમે સમજો. અને પુરુષ કીધું કે હા ભીડું મારે તમારે હવે જો કે નામ લે છે, પેલા નામ ન લેતા હા ભીડું કહેતા, હવે તો નામ લે છે, ભલે લેતા હોય. બે માણસ દોનો દંપતી માના પગમાં પડી ગયા ને કીધું કે માં, જો તમે હિમાલય જાતા હોય અને જો હું મળવાથી તમને શકન થતા હોય તો તમારા માટે છે, પણ મારા માટે નહીં. માં, મને આશીર્વાદ દો. દોનો દંપતી પગમાં લાગ્યા, મા નાગબાઈ આશીર્વાદ દીધા અને હાલતા થયા. અઢાર વર્ષની દીકરી મેઘવાળની, સમજી લેજો. અને હિમાલયની મઢીમાં બરોબર તૈયારી કરી અને પુરુષે કીધું કે હે હિમાલય, હવ પહેલા તું મારા હાથ ગાળી દે. અને દીકરી બોલી કે નહીં પુરુષ, તમને જો હિમાલય ગળી જાય તો હું વિધવા બનું, અને વિધવા બન્યા પછી હિમાલય કોઈ હાર ગળે નહીં હાડ. માટે હે હિમાલય, ચૂંદડી હતું કે તું પહેલા મને ગળી લે. શું કીધું? ચૂંદડી હતી કે કફને હારે જ છે. ચૂંદડી હતી કે તું પહેલા મને ગળી લે. દીકરીના હાડ હમાણા, પછી પુરુષના અને છેલ્લે નાગબાઈના. એ પાટણથી પાદરું મોણિયા માથે માટ, એ હરવિયાનો જેદી મોગે માનજો માંડળી. આ આ આ નાગબાઈ આજની તારીખ તમે મોણિયામાં જાઓ તો તમારે શ્રીફળ બે લેવા પડે. કેટલા? બે. અને પહેલા નિવેદ છે દોનો દંપતીને થાય છે, પછી નાગબાઈ લે છે. આજની તારીખમાં અહીંયા પક્ષપાત નથી. આજની તારીખમાં પહેલા મેઘવાળની અંદર બિરાજમાન થઈ શકે છે. મને કોઈ દી એમ ન કહેશો હું નીચો તું ઊંચો, કારણ કે આ વસ્તુનો વિરોધી છું. સમજી લેજો, ઊંચા નીચા આ શબ્દ કાઢી નાખો. કામથી ને નીચા છો તમે, કામ એવા કરો તો જગતની માલિકો નામ અમર થઈ ગયા. આ તમારા ગુરુ નામ ભૂલી ગયો કચ્છમાં, કે જેને મીડિયાવાળા ફૂકી ગયા, જાથાવાળા ફૂકી ગયા, વેલજી દાદા. તમે વિચાર તો કરો, સમય ટેમ સોઘડ્યું કહી દીધું આટલા દી આટલા વાગ્યા આ સમયે અને આ ટેમે આ જગ્યાએ મારે પ્રાણ છોડો. આમ માણાની આમ કેમેરા મટાઈ ગયા હતા, પ્રાણ છોડી દીધા. નામ અમર. એમ નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. આવા અમર નામ કરી ગયા છે. જરીક સમજો બાપ, આ એક આદેશ છે બાપુનો તમને. અને મારી પાસે કોઈ દી એમ ન કહેશો કે બાપુ આ છો ને હું ગરવાઈ નહીં દઉં. અઢારે વરણ મોગલને એક છે, કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી. અઢારે વરણ હું હાલવો વાળો છે, એ અઢારે વરણ સેવા કરે છે. અને બીજી વાત, આ લાયું હોય તો લાયું રાખજો. પાટણનો દીકરો છે મેઘવાળનો, અમે અહીંયા ગયા હતા, દસ હજાર માણ હતું. આ બધાને ખબર છે, મારી હારે આવ્યા હતા. કોકે કીધું બાપુ કેમ આવી ગયા આટલા ઠેકાણે? એ દીકરો મોગલની સેવા કરે ત્રણ વર્ષથી, ખેતીવાડી છે એ લોકોને. પણ કીધું બાપુ આવે છે કે હા. અને મારા કાને આ વાત આવી કે બાપુ આગું બહુ સારે, બેટા તારો ભાવ છે, હું આવીશ, જા મારા દીકરા. હું અહીંયા ગયો, વાવ ઠાકોર સાહેબ ખુદ અહીંયા આવ્યા હતા. સમજી લ્યો, દીકરાના ગામ વાવ ઠાકોર સાહેબ ખુદ આવ્યો. ક્યાં વાવ ઠાકોર સાહેબ અહીંયા આવ્યા હતા, અમે બધા હારે હતા. અને અમને ખુદને આનંદ આવ્યો કે ધન્ય છે તમને. આજની તારીખમાં વાવ ઠાકોર સાહેબ ફોન કરે તી પહેલા દીકરાને કરે બાપુને ફોન આપો, કામ છે. તમે વિચાર કરો બાપુ મારો રયતનો દીકરો છે કે આ વસ્તુ પણ અમે તમારા ગણને યાદ કરી છે, તમારા ગણને. પણ એક ધ્યાન રાખજો, દીકરા દીકરીને ભણાવો પણ મોબાઈલ બને ત્યાં સુધી બેટા ઓછા વાપરજો, કારણ કે મોબાઈલમાં ન બનવાના બનાવ બની રહ્યા છે. શંકાયું કુશંકાયું થવા માંડી છે. અને બીજી કોઈ આવેશમાં આવી સમજ્યા વિનાની કોઈ દી ઉતાવળું ડગલું ન ભરશો. અનુદા વાહેલી કિંગને કહું છું કે વડીલો તમને કે, અને ખરેખર તમે તો ભાગશાળી છો, પણ તમે તમે આજે પરિવારે આજે ધારો રાખ્યો, મને બહુ મજા આવી. રાતના ફેરા રાતના હતા ને, ખરેખર બહુ ભાગશાળી. ધરતીની સાક્ષી, પંચની સાક્ષી, બ્રાહ્મણોની સાક્ષી, હે ધર્મગુરુની સાક્ષી, અગ્નિની સાક્ષી, આ દીકરીઓ પ્રભુતાના પગલા માંડીને હું તો મોગલને એટલું કહું છું કે માં એના ઓછી આવે છે ને તો મારામાંથી દઈ દેજે, એના રોગ દોગ હોય તો મને દેજે, પણ એ દીકરીને અને દીકરાને મોગલ તું એકદમ નિરોગી રાખજે. હું જાહેરમાં કહું છું. પણ મને ખૂબ મજા આવ્યો છે બાપ, કારણ કે મારી બોલવાની કંઈક મર્યાદા હોય, કારણ કે હું પછી આ વાતો માથે વયો જ આવું છું માં, પછી એમાં કલાકો ટૂંકી પડે છે, પણ સમયની મર્યાદા છે. તો હે મારા હાવત, જિંદગીની માલકો બિચારા ન થશો. હા, બિચારા કેને કહેવાય? જેને હાથ પગ નથી એને બિચારો કહેવાય. તમને માએ હાથ દીધા છે, પગ દીધી, દિમાગ દીધા છે, બિચારા ન થાવ. કામ કરો, વટથી કરો બાપ. અને અમારા ચારણની જગદંબાઈના હારે તમારો એક એક ઇતિહાસ છે અમારી હારે. હું કાયમ બોલું છું, આ કોઈ તમને હું બિરદાવતો નથી, પણ જે જે તમારા પાત્રો જેને કહેવાય અમારી જગદંબાઈના હારે જે હમાઈ ગયા છે, જેને સમીકૃત થઈ ગયા છે, એને અમે યાદ ન કરી તો અમને અમારી મા માફ ન કરે ભલા માણા. આ ઈ છો તમે.
પણ મને ત્યાં સુધી હું તમને વાય લીખીને કહું, બેટા દીકરાઓ, તમે મદિરાપાન કરતા હોય તો બંધ કરી નાખજો, કારણ કે વાયની પેઢી મેં જોઈ છે, કાંઈ નથી રહ્યું. મેં નજર સામે જોયું છે, દીકરીઓ દવા પી ગયું છે, માવતરો પી ગયા છે, ઘર ઉપડી ગયા છે. આ રવા દેજો, કારણ તમે નશો તમારી જાતનો રાખો ભલા માણા, કે અમને ઈ નશો છે કે અમે ચારણ જગદંબા અરે હમાઈ ગયેલા છે, અમે ઈ છે, ઈ નશો રાખો. આ ન રાખો નશો તમારી જાતનો રાખો. અમારી જાનબાઈમાં દેરડી વાયુ ગાળી માએ માને કીધું બધાએ કે માં વાયુ ગાળી કે બેટા અહીંયા ગાળો, જો આને માં કહેવાય. પછી આ કેમ વિખવાદ થાય છે સમજી ગયા ને તમે? તે દી કોઈ વિખવાદ કર્યો કે માં તો બધાને એક કુએ પાણી પીવા દે છે. શું કીધું? એક કુએ પાણી પીવા દે છે વાવે. તો માને કે કોણ? પછી દીકરાને ચડાવવામાં આવ્યો. કેને? માનો દીકરો હતો એને ચડાવવામાં આવ્યો કે ભાઈ તમે જરીક કયો તમારી માને કે. જાનબાઈ માં માનતા નથી. દીકરો આ ક્રોધમાં આવી ગયો. આ સમજો મારી વાત. ક્રોધમાં આવીને કીધું માં વાયો હું અમુક અમુક માણસને પાણી નહીં ભરવા દઉં. કે કેમ? કે નહીં પીવા દઉં, ભરવાય ન દઉં. કે બેટા હમણાં વરસાદ થાય છે, બધું હારવાના થાય છે, તું કોકની વાતમાં આવી ગયો છો અને રહેવા દે. કે નહીં માં, હવારે હું જવા નહીં દઉં. તો કે હવારે તું જા તો તું રોજ ને હવારે હું તને નહીં જવા દઉં. હગા દીકરાને માએ ભરખી લીધો, તી ચારણ જગદંબાયું છે. જરીક સમજો બાપ, કારણ તમારા બોલવાથી મને નડે છે. એ કોઈ દી નો કહે છે બાપ તમે મેઘવાળ સમાજ છો, તમે કોઈ જેમ તેમ નથી. મારી પાસે મેઘવાળની દીકરા અને દીકરી સેવા કરે છે મોગલધામે. પણ કોઈ દિવસ તમે ઈનો વાત કરો ના ના નહીં, આ શબ્દ મારે આગળ ન બોલશો, હું અહીંયા કરવાય નહીં દઉં. તમે મને ખાલી એટલે કહેશો બાપુ અમે મેઘવાળ છે, એટલે અહીંયા મોગલ તમને ખમકારા જ કરે છે બાપ, સમજી ગયા ને? પણ આ શબ્દનો, કારણ કે માને બધાય હરખા છે બાપ, મૂંગ મૂંગથી કોઈ મોટો નથી. પણ કોઈ આ શબ્દ મારી આગળ ન બોલશે. અઢારે વર્ષમાં, કારણ કે મારી ઉંમર છે, હવે તો હું અમારો દીકરો નાગાજણ છે એને મોકલીશ. આ મારો દીકરો છે પાલુભાઈ. મેં કીધું બેટા હવે તમે બે ભાઈ ગમે અહીંયા જાજો, કે ઉંમર છે, મારે આખો દી બોલવાનું હોય અને લેવાનું જ હોય. અને બીજી વાત, કોઈ તમને વેમ નાખ્યો હોય, તમને ઓલું નડે છે, ઓલું નડે છે, ઓલું નડે છે, જે નડતું મને દઈ દેજો અત્યારે હો, પછી કાલ લેવા ન આવતા. જે હોય કરેલું મૂકેલું મને દઈ દેજો, પણ તમે બધા પરિવાર એક થઈને દેજો હો બાપ.
અને કોઈ એકાબીજાથી બોલતા ન હોય, એકાબીજાથી તમને વાંધો હોય, ભાઈઓથી ભાણેજથી, નકર ઘણા હોય, એકની બાઈ લેતી દેતી એમ બધા વરણમાં, એકમાં નહીં, પણ એ જો હોય કોઈ માતાજી મૂકી, પિતાજી મૂક્યા, જે મૂક્યા એ બધું મને દઈ દેજો, પણ તમે બધા એક થઈને રહેજો બાપ. આવું ને આવું તમે કાર્ય કરતા રહ્યો એવા હું તમને મોગલના આશીર્વાદ આપું છું મારા હાવજ. પણ કોઈ મન દુઃખ ન રાખશો, મન દુઃખ કોઈ લાગવાનું કઈ પાપ લાગે મને દેજો, પણ તમે એક થઈ રહ્યો, એક હપ રાખો. અને કોઈ પણ એવું આપણું દુબળું ઘર હોય તો સમાજને હું તમને બધાને કહું છું બાપ, આપણા આખા મેઘવાળ સમાજને કે આવા પાંચ ઘર હોય એને ગણતરી કરો, દીકરીને ફીના પૈસા આપો, એ દીકરીને ભણતર ના આપો, અથવા એ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, તો મોગલે આવવાની તમારે કોઈની જરૂર નથી, કારણ કે દીકરી છે એ શક્તિનું પાત્ર છે. એને રાજી રાખો, એને દુભાવો નહીં બાપ, કોઈ પણ જાણ જણી. અને એક તમને બધાને કહું છું, બેન દીકરીથી તો કોઈ રીહ ન રાખતા, પાપ લાગે મને આપજો. અહીંયા બેનું લઈને આવે છે ભાઈઓને મારી પાસે, પણ કોઈ તમને મન દુઃખ હોય બહેનોને હાથે પાપ લાગે મને આપી દેજો, પણ બેન દીકરીને તમે કોઈ દી દુભાવશો નહીં હો. કારણ કે બેન દીકરીનો નિહાકો એટલો બધો લાગી જાય છે ને એમાં હું આવી જાઉં છું. એને રાજી રાખો બાપ. નિયાણીને એક જો લુગડા આપો, નિયાણીને તમે એક દી ખવડાવો અને પાંચ રૂપિયા આપશો તો તમને આઈને આશીર્વાદ દઈ દેશે કે હાથ હાથ પેઢી હેઠી નહીં ખૂટવા દે. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાય જાય છે. એમ બને એટલું દીકરીનું ધ્યાન રાખવાનું. હું તો માને એટલું જ કહું છું, તમે કેટલા ભાગશાળી એકવીસમી સદી. અમે બારા નામ કૂવો ખોદતા ભાઈ, બારા નામ કેટલામાં? બારા નામ આખો દી. હા, હું લાઈવ બોલું છું ને, પણ મોગલની કૃપા છે, અઠ્ઠોતેર વર્ષ થયા છે, મને સુવાસ નથી ચડતો. અને સુવાસ ચડશે તેથી હું નહીં હોય. સુવાસ ક્યારે છે ને ત્યારે સમજી ગયા ને, અને ચડવા નથી દેતી. મારું જીવન ચા બીડી છે, પણ મોગલની અસીમ કૃપા છે. એમ નશો બાપ રાખજો તમે મારા હાવજ. અને કોઈ વ્યસન હોય તો દીકરાઓ મૂકી દેજો, કારણ મારી પાસે એવા કેસ આવે છે ને, માણાના ઘર વિખાઈ ગયા છે, ભાઈ ભાઈમાં ઘો ઘો કરી ગઈ છે, ભાઈ ભાઈ કોરાટે ચડ્યા છે. નશો તમારી જાતનો રાખો, કારણ કે મારી પાસે ચોખ્ખું ઘી છે. તમને એમ થાય છે કે આ બાપુ અમને કહે છે, હું કોઈ સુધારવા નથી માંગતો, પણ જેને જેને પીધા છે દારૂ એના ઘર ઉપડી ગયા છે, મારી નજર સામે જોયા છે. એટલે કહું છું આ ઓછું કરી નાખજો મારા હાવજ. તમને બને એટલું તમારા પરિવારને હાચવો, જો વધારે હોય તો પાડોશીને આપો, એથી વધારે કોઈ દીકરીને હાચવું. અને હું તમને કહું, આ તમે ભણેલ ગણેલ છો, સમજી લેજો. અને બીજી વાત, હું કોઈ જો કારણને નથી માનતો, હા ભાઈ ધ્યાન રાખજો, હું ચારણ છું. હા, રહેવાનું રાજકારણમાં બધે જે કાંઈ કરો, પણ હારે ને તો એકાબીજાના ઘરે જાજો. હું નહીં બોલતા નથી, મેં માતાજી આ આ રાજકારણ છે, મને નથી જડ્યું, મેં કહું જાહેરમાં બોલો, સમજી ગયા? આનું કારણ જ ન જડે. એટલે આવું ના રાખજો. હારી ગયો ને તો એના ઘરે જવાનું, જીતી ગયો તો એના ઘરે જવાનું. આમાં પછી કોમેન્ટું થાય છે ને અંદરો અંદર પછી ડખા ઊભા થાય છે, એટલે આ ભૂલી જવાનું. સમજી ગયા ને તમે? આ બાજી રમી લે બાજી આ જીવતરની, એમાં બાજી છે, હાર જીત તો થયા રાખે, પણ આના ઊંડા કોઈ ખેદ ભાવ ખાર રાખશો નહીં. જરી સમજો. આ આ બહુ કેસ આવે છે મારી પાસે. અમારે કાઠિયાવાડનો કેસ આવ્યો, એ કે માતા મૂકી. મેં શીની કે હું હારી ગયો ને મેં માતા મૂકી. મેં કઈ માતા મૂકી? ધાવડીમાં. ધાવડીમાં સમજ્યા ને તમે? મેં તો ધાવડીમાં મનધન તું શું કામ તારા મોટા બાપુના દીકરાથી તું રિહાઈને ફરસ? હવે એકાબીજાની આ લગ્ન હતા કોઈ ગયું ને પાંચ દાડા જાય સમજાવવા ગયા, ન માન્યા. દીકરીઓ પોપું મૂકી મૂકી રોવા માંડી કે અમે શું બગાડ્યું છે તમારા ભાઈ ભાઈ ઓલામાં, અમને તમે હાથ મૂકવા નહીં આવો, આવું ન કરશો બાપ. હ, દીકરી માથે હાથ મૂકશો ને તો મોગલ તમારા ઉપર. હું અમુક વાત નથી કરી શકતો. મારા ગામની દીકરી રખેહરની, રખેહરમાં સમજ્યા ને તમે? રખેહરની દીકરી વાલ્મીકની કાનમેરની વાત કરું છું, નથી કરી શકતો. ખાલી મારો અવાજ ચાલી વર્ષ ઓળખી ગઈ કે આ મારો પિયરનો અવાજ છે. મિત્રો, બહુ મોટી વાત છે. કાનમેરની વાત કરું છું. દીકરાને કીધું, દીકરા પોતરા જાતો કે હા આ મારા પિયરનો કે અવાજ છે, ફલાણા બાપુના દીકરા છે. હું ગયો, કારણ કે સમય, બાપુ મને ઓળખી કીધું, ના બાપ તું કોણ? એસી વર્ષની ઉંમર કેટલી? પણ એ દીકરી અમારા ગામની ભાણેજ હતી. કોણ હતી? અમારા ગામમાં જ મોટી થઈ હતી. સમજી ગયા ને તમે? એટલે કે બાપુ તમારા ગામની દીકરી કાળી, મને ઓળખીને નામ કાળી નામ હતું એનું. નામ તો એનું સાચું છે ને સુબલ નામ હતું, પણ અમે કાળી કાળી કરતા, બે નામ હતું. કે બાપુ મને હવે છેલ્લું કે ના તમે આશીર્વાદ દઈ દો, ખૂબ અમે ઢોલ વગાડ્યા છે. મેં કીધું બોલ ને બાપ. કે બાપુ હું તમારી દીકરી કહેવાય. કીધું આમ કે છેલ્લું મને મારા અંતિમ શ્વાસ પૂરા થાય તો મારા પિયર તરફથી મને એક કાપડું તમે આવીને દઈ જાજો. હું એના આત્માને મોકલ, જો કે એનો મોક્ષ જ હોય, એનો આત્મા કદાચ સાંભળતો હોય છે. હું આવ્યો અને ત્રીજે દી માણસ મને કહેવા આવ્યો કે બાપુ જે દીકરી હતી તમારા ગામની કાળીબેન એ ઓફ થઈ ગયા. એ દીકરીએ મને રોવરાવી દીધો, સમજી લેજો. પછી હું પૂગ્યો, બધુંય કર્યું, કરવા વાળાએ ઘણું, ખાલી અવાજ થઈ ગયો તો માણસ અહીંયા થઈ ગયું કામ. પણ છેવટે એ દીકરીના લાકડા દેવા હતી હું નતો પૂગ્યો ગયો, ત્યાં મારે રોંગો આવી ગયો, માં આ શું કારણ?
કે એટલું છેટું હતું અમારે, મારા ગામની દીકરી. એમ મિત્રો, કોઈ પણની દીકરી હોય એ આ છે ને આ છે ને હું આ ન કરશો. કોઈ પણની દીકરી હોય, કોઈ વરણની હોય, તમને કોઈ એમ કે તમારા ગામની દીકરી છે, દરબારની છે, ગઢવીની છે, આયરની, પટેલની, મેઘવાળની, કોઈ પણ વરણની, ત્યાં જઈને પાંચ રૂપિયા દઈ આવજો તો એમ કહેશે કે મારા પિયરનો આવીને મને પાંચ રૂપિયા દઈ ગયો. પાંચ રૂપિયાની ભૂખી નથી, પાંચ રૂપિયામાં કરોડોનો ભાવ છે દીકરીનો. જરીક સમજો. પણ તમે સંતાનોને ભણાવો બાપ, અને ખૂબ મા મોગલ તમને જાદુ દે અને આવા ને આવા કાર્ય કરતા. અને બીજી વાત, જ્યાં વડીલો બધા તમારા મોવડીઓ જે કામ કરે છે ને આખી ટ્રસ્ટ, એને સાથ સહકાર આપજો બાપ, પણ ટાંટિયા ખેંચવાની વાત ન કરશો. જે કરે છે એને કામ કરવા દ્યો. બહુ સારું કામ કર્યું. હું થાકી ગયો છતાંય હું આવ્યો છું. શું કામ? તમારા ભાવને આવ્યો છું. એમ તમારો ભાવનો હું ભૂખો છું. અને બીજું, મોગલને કાંઈ નથી જોતું. તમે બેઠા ને મારી શોભા છો. હો, તમે શોભા છો. કોઈ ગરાણું, કોઈ કાંબિયું, કોઈ કદલાન, કોઈ કાપડ ને કોઈ ભેળિયો, આ મોગલની તમે શોભા છો, સમાજ છો. એ મારે હું ગરાણાના રૂપિયા કરવા? રૂપિયા તમે બધા બેઠા છો મારા, સમજી ગયા બાપ? તો માતાજીના તમને આશીર્વાદ છે. ખૂબ માતાજી તમને જાજુ દે. તમારા વિઘન આવરણ બધું મને દેજો, પણ તમે બધા પરિવાર એક થાન દેજો, એવા તમને મોગલના આશીર્વાદ છે બાપ. બોલ મોગલ માતની, ધણી માતંગ દેવની.